રાધનપુર નગરપાલિકા સામે લોકોનો રોષ રાધનપુર ખાતે આવેલ વોર્ડ નંગ સાતની અંદર આવેલ સોનલનગર સોસાયટીના રહેશો પરેશાન ગટર અને ગંદા પાણીથી પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ વોર્ડ નંબર સાત માંગ મસાલી રોડ ઉપર સોનલ નગર કામગીરી સામે ઠાલવી રહ્યા છે નગરપાલિકા દ્વારા આપવામાં આવતા પાણી એકદમ ગંદા અને ગટરવાળા હોય તેના કારણે લોકો ભોગવી રહ્યા છે તો ગટરની કામગીરી ન થતી હોય સાફ સફાઈ તેના કારણે ગટરો ઉભરાતા મચ્છરના ઉતરીઓ પણ વધ્યા છે તેના કારણે લોકો બીમારીનો ભોગ બની રહ્યા છે નગરપાલિકાની કામગીરી સામે રાધનપુર સોનલ નગર નગરના રહીશો ઉઠાવી રહ્યા છે સવાલ જ્યારથી રાધનપુર નગરપાલિકાની અંદર એટલે કે છેલ્લા બે વર્ષથી વહીવતારનું શાસન હોય ત્યારે સોનલ નગર વિસ્તારના લોકોની હાલત કફોડી બની હોય લોકો ભોગવી રહ્યા છે હાલાકી સોનલ નગરના લોકો દ્વારા આવનારી નગરપાલિકાની ચૂંટણીમાં સત્તાપથના લોકોને સોનલ નગરના લોકો સામે અન્યાય કરવાનું પરિણામ ભોગવવા તૈયાર રહેવા સોનલ નગરના લોકો દ્વારા ચેતવણી આપવામાં આવી સોનલ નગર રાધનપુર વિસ્તારની અંદર વિકાસથી વંચિત હોત રોડ રસ્તા પાણી અને ગટરની સુવિધાથી વંચિત હોય ત્યારે તેના સામે લોકો ઉઠાવી રહ્યા છે સવાલ રિપોર્ટ રમીલા પરમાર રાધનપુર પાટણ મેડવી લાભુદાન વાલાભાઈ સોનલનગર સોસાયટી મસાલી રોડ અને વોર્ડ નંબર સાત એ બે હજાર અને ચૌદથી ચૌદ પંદરની અંદર આ ગટર યોજના ગામમાં આવેલી અને એ ગટર યોજનાની અંદર જે કામ કરનારા હતા એમને એવડો મોટો ભ્રષ્ટાચાર કર્યો કે ખોટી ખોટી લાઈનોની અંદર લાઈનો આપી અને લોકોને રવાડે ચડાવી અને લોકોએ પોતાના ઘર એ બંધ ગટરની અંદર એ પાણી એ મૂકવામાં આવ્યું અને પછી એ જે પાણી ઉભરાણું એમાં જે કંઈ જે કંઈ ગટરના ઢાંકણાં હતા એ બધા તૂટી ગયા અને એ તૂટેલા ઢાંકણાની લીધે ભયંકર વાસવાળું પાણી આ પ્રજાના મકાનો સુધી ચાલવા હાલવામાં બધાને તકલીફ પડે અને ભયંકર રોગો આવી શકે એવી પરિસ્થિતિ આ સોનલ નગરની અંદર કરી દીધી તો એ કોન્ટ્રાક્ટરોને અને એક ભાવસાર કરી અને અમારા પાણી પુરવઠાના કોકને અધિકારી હતા એમની સાથે ખૂબ વાતું કરી ભાઈ આ છે શું પણ કોઈ અધિકારીએ આ વાતને સાંભળી નહીં અને મોટો ભ્રષ્ટાચાર કરી આ ગટર યોજનાને રવાડે ચડાવી અને આ ઢાંકણા મૂકવા માટે અમે ઘણી વખત રજૂઆત કરી ભાઈ તમે ઢાંકણા તો ઢાંકો કોઈ પણ માણસ આ ઢાંકણા ઢાંકવા માટે તૂટીલા કાંકડાને સાધવા માટે કોઈ આવ્યું નથી અને બારોબાર જે કંઈ મંજૂરના પૈસા થતા હોય એ પૈસાઓ બારોબાર ક્યાં ગયા એ કોઈ લોકોને ખબર નથી આવી પરિસ્થિતિ અમારી આ સનલ નગર એરિયાની અંદર કરી દીધી અને આવી બોગસ ગોટર યોજના આ ગામે ચલાવી લીધી જય હિન્દ જય ભારત રાધનપુર નગરપાલિકા વિસ્તારમાં આવેલો વોર્ડ નંબર સાતની અંદર ઘણી બધી સમસ્યાઓ છે જેની અંદર મહિલાઓ અને પુરુષો સોનલનગર ખાતે ભેગા થયા શું સમસ્યાઓ છે સમસ્યાઓ તો ગણી શકાય એટલી નથી એક સાત નંબર વોર્ડની આ પરિસ્થિતિ નથી એક થી સાત નંબર વોર્ડ એટલે કે આખા રાધનપુરની આ પરિસ્થિતિ છે અને જે સત્તા પક્ષ એવું કહેવા માંગે છે કે નલ છે જલ યોજના તો અહીંયા તો લોકો એવું કહી રહ્યા છે કે અમે ગટરનું પાણી પીવા માટે મજબૂર છીએ ગટરનું પાણી પીવા માટે મજબૂર છે જે પાણી નાવામાં લોકો નથી વાપરી શકતા એમને પીવું પડે છે એમના બાળકો બીમાર પડે છે ચામડીના રોગો થાય છે તો સત્તા પક્ષ નલસે જલ યોજનાની વાતો કરે છે તો આ નલસે જલ યોજના ગયું ક્યાં જાહેર રસ્તા ઉપર તમે ગંદકી જોઈ શકો છો કે બાળકો ગંદા પાણીમાંથી ચાલી અને સ્કૂલે જવા માટે મજબૂર છે અમે કેટલા આવેદન અને અરજીઓ આપી અને છેલ્લા બે વર્ષથી તો જે સત્તા પક્ષને વહીવટ આપવામાં આવ્યો એમાં તો લોકોની પથારી ફરી રહી છે અને ટૂંક જ સમયમાં નગરપાલિકા ચૂંટણી આવી રહી છે અને નગરપાલિકામાં જો સત્તા પક્ષ એવું વિચારતો હોય કે અમે આરામથી જીતી જવાના છે ના પણ લોકો આનો જવાબ સિદ્ધતાઈથી આપવાના છે અને લોકોને જે તકલીફો અને યાતનાઓ ભોગવવી પડી છે એનો જવાબ એમને ટૂંક સમયમાં ચૂંટણીમાં મળી રહેશે મામી રાહતા ચીતાબેન ઠાકોર મારું નામ છે પછી પાણી અમારે ગંદુ આવે છે ના આવા ધુવાનું નથી આવતું પીવાનું હં આવા ગંદા પણ શું તકલીફ છે